પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આણંદના નાવલી ખાતે નવનિર્મિત એનસીસી લીડરશીપ એકેડેમીનું ઉદ્ઘાટન કરશે. ગુજરાત સરકારના વિઝનરી માર્ગદર્શક અને સહયોગ દ્વારા નિર્મિત આ એકેડેમી રાજ્યના યુવાનોમાં નેતૃત્વ, શિસ્ત અને રાષ્ટ્રીય સેવાનો ભાવ જાગૃત કરવાનું કેન્દ્ર બની રહેશે. ગુજરાતમાં અમદાવાદ અને રાજપીપળામાં અત્યારે એક એક એકેડેમી કાર્યરત છે. હવે રાજ્યમાં ત્રીજી એનસીસી લીડરશીપ એકેડેમીનું નિર્માણ થનાર છે, જેનું સંચાલન વલ્લભ વિદ્યાનગર ગ્રુપ હેડક્વાર્ટર અંતર્ગત કરવામાં આવશે. પ્રથમ ફેઝ અંતર્ગત પાંચ કરોડના ખર્ચે બસો કેડેટ્સ માટે આધુનિક નિવાસ તેમજ તાલીમની સુવિધાઓ વિકસિત કરવામાં આવી છે. બીજા ફેઝમાં પચીસ કરોડના ખર્ચે સુવિધાઓ વિકસિત કરવામાં આવશે. બીજા ફેઝની કામગીરી પૂર્ણ થયા બાદ આ એકેડેમીમાં છસો એનસીસી કેડેટ સામેલ થઈ શકશે. દેશના યુવાનોને આધુનિક માનસિક અને શારીરિક તાલીમ આપવા માટે એકેડેમીમાં પૂરતી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે. અહીં રોક ક્લાઇમ્બિંગ હોલ, અવરોધ માર્ગ, ફાયરિંગ રેન્જ, ડિજિટલ ક્લાસરૂમ તેમજ ડ્રીલ ગ્રાઉન્ડની સુવિધાઓ ઉપલબ્ધ છે.